ના, આમ આમ આમ. હા, શું નામ બેટા? હર્ષા. હર્ષા બેટા હાથ ઉપર બે. જેટલા લોકો સાંભળજો ભાઈઓ, જેટલા લોકો હર્ષા ચિઠ્ઠી ઉપાડવા માટે આવી છે એ જોવા માટે તૈયાર હોય એ એકવાર હર્ષા માટે જોરદાર તાળીઓ છેલ્લે સુધી. કમોન. વાહ. હવે ફેરવો ને આમ, આમ એક બે વાર આમ કરો. જાઓ દો, નીચે જાઓ દો. હા બસ, જવા દો પાછો. હા, એટલે હજી એ કોઈ શું ઘનાભાઈ મસ્ત કરી નાખી છે, પણ છતાંય કાંઈ આમથી આમ રહી ગયું. Okay, thank you, thank you. હવે એ ખોલી અને તમે સાઈડમાં જતા રહો. હા, ચોટેલી હશે તમે. એ બેટા આ બાજુ જોવાનું, બેટા આ બાજુ જોવાનું. તમારી પાસે રૂમાલ છે? આવો ભરતભાઈ આવો, તમારી રીતે બાંધો. લાવો તમારો મોબાઈલ લાવો સાઈડમાં. આ વખતથી નવી સિસ્ટમ ચાલુ કરી છે. આ તો લોકોનો વહેમ છે યાર. આ મારા બાપ, મારા તમારા મનમાં ખોટ હોય, લોભ લાલચ હોય 5-25 રૂપિયાની. આ દીકરીને ક્યાં લાલચ છે કાંઈ? હે, એને હું લઈ જાઉં છે? નસીબદાર એને કહેવાય કે જેના ઘરે દીકરી હોય. બાકી તમને કહું, ભગવાન રામચંદ્રને, શિવજીને પણ દીકરીના બાપ બનવાનો અવસર નથી મળ્યો. આપણે ભાગ્ય છે. દીકરા દેખાય કઈ? નથી દેખાતું? ઓકે, કઈ તો ત્યાં સુધી તો લઈ જવી પડશે. એમાં હું નહીં રહું સાથે. તું આવ બેટા, એની બેનપણી આવ. એક મિનિટ બેટા, ઊભી રહે, ઊભી રહે. ખોલી નાખો. હવે આપણે મેલડી માની અને કુકા બાપાની જય બોલાવી. ઊભી રે બેટા, ઊભી રે, ઊભી રે દીકરા. થઈ ગઈ? થોડો નીચે નમાવી દો આમ. ઓકે ભાઈ, લાઈવમાં કમ્પ્લીટ દેખાય છે, ડીએસએલઆરમાં પણ રેડી. થોડું નીચે નમાવી દો, દીકરી લઈ શકે એટલા માટે, કારણ કે પહોંચશે નહીં હાથ એનું. થોડું નીચે નમાવો, નીચે નમાવો. ઓકે ઓકે, બસ બસ. વિચાર કરો, હવે આમાંથી કોઈની તાકાત છે કે તમે આપણી ચિઠ્ઠી ગોતી શકો? હર્ષા, અને તારું નામ? માનસી. ઠંડી પડે છે, માનસી કેમ થાય છે? હર્ષા અને માનસી હાજર છે. એના પહેલા મેલડી માની, કુકા બાપાની જય બોલાવી હર્ષા સાથે પહેલું ઇનામ 7,51,000 સાથે શરૂ કરીએ. બોલ શ્રી મેલડી માત કી, શ્રી કુકા બાપાની. હવે બેટા હર્ષા, એક જ ચીઠી ઉપાડવાની છે, તને માનસી છે એ મૂકી જશે ડ્રમની પાસે. રેડી? હાલ ધીમે ધીમે એને મૂકી જા ત્યાં ડ્રમ પાસે. તાળીઓ વગાડો ભાઈ, તાળીઓ એના માટે. મૂકી દે એટલે સાઈડમાં. હવે હાથના એક ચીઠી લઈ લે, ગમે તને મજા આવે ત્યાંથી હો. એક જ લઈ લે, થપ્પો છે, સાઈડ મૂકી દે. ઓકે સરસ. હવે ડ્રમ બંધ કરી નાખો તમે. તું આગળ આવ, આગળ આવ, આગળ આવ. ચીઠી હાથમાં રાખ, આગળ રાખ ચીઠી. હા બસ, ચીઠી પાછળ ન જાવજે. એક જ મિનિટ સાંભળજો, લાઈવ રાખજો. તું ચીઠી ખોલી નાખ. ચાલુ રાખજો, ચાલુ રાખજો. ખોલો, લાઈવ રાખજો ભાઈ, કટ નો થવો જોઈએ. હા, વગાડો તાળીઓ. લાવો, આવતા.
આહા, હા, મારું સાગધ્રા, હા મારું સાગધ્રા, હા મારું સાગધ્રા. આગળ જા. બસ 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 બસ, અહીંયા છે. ઓકે, સાગધ્રામાં લાગી હોય માંડ. હા, કઈ સાઈડમાં રહેજો ભાઈ. ગામનું નામ તમને કહી દઉં, ગામનું નામ છે રાજગઢ. હા, રાજગઢ વાળા છો ભાઈ ભાઈ ભાઈ. તો હવે આપણે સીધો એને ફોન લગાડીશું, પણ એના પહેલા નામ બોલું. લાઈવમાં આવી ગયું? ઓકે બેટા, રાખ ત્યાં. ઘણી જગ્યાએ મેં જોયું છે, કાં તો દીકરીનું નામ હોય અને કાં તો કુળદેવીનું નામ હોય, કાં તો ભગવાનનું નામ હોય. અહીંયા પણ એવું થયું છે, જય માતાજી લખ્યું છે અને મહેશ વિનોદ એવું સાઈડમાં લખ્યું છે. રાજગઢ અને તાલુકો શું છે? ધોંધબા, ઘોંઘબા, કાંઈ વાંધો નહીં. તમે ફોન કરો, ફોન તમે લગાડો. હા, ફોન તમે લગાડો, નંબર તમે લગાડો તમારે. અને બીજું, એમાં ચિઠ્ઠી છે એ નંબર સામે કેમેરા સામે રાખજો કે એ બે નંબર એક ને એક છે. એ તમે ડાયલ કરો એ નંબર પણ અને ચિઠ્ઠીમાં છે એ પણ કેમેરા સામે ભાઈ, એટલે ખબર પડે. મારે કેટલીક હવે સાવધાની રાખવાની જરૂર છે. ખૂબ અઘરું થયું ભાઈ મને. મારું મન સમજે, મારા બાપ, મારું મન સમજે છે. હા, પણ શીખવા મળે.
હા હા, લાઈવ ચાલુ છે.
હલો, નમસ્તે ભાઈજી,
હા. હા, નમસ્તે.
શું નામ છે આપનું? લાવજો ચિઠ્ઠી, લાવજો ભાઈ. હલો, શું નામ છે આપનું?
હા.
હલો, આપનું નામ શું છે ભાઈજી?
હલો. રાકેશભાઈ.
રાકેશભાઈ. રાકેશભાઈ, ક્યાંથી બોલો છો આપ?
હા. રાજગઢ.
રાજગઢ. ઓકે રાકેશભાઈ, તમે જે મેલડી માતાજીના મંદિરના લાભાર્થી ડ્રો હતો સાગધ્રા, ત્યાંથી કૂપન લીધું હતું?
હા. હા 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 હા. હા હા, લીધું હતું.
અચ્છા, વાહ. કોની પાસેથી લીધું હતું?
એક ઓનલાઈન લીધું હતું આપણે.
Okay, thank you. હવે તમને જણાવી દઉં કે તમે જે કૂપન લીધું હતું, કહી દઉં કે શું નામથી તમે ટોકન લીધું હતું.
હા. હા હા.